તો મહેસાણાના તરભ વાળીનાથ ધામમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું છે. ત્યારે વાળીનાથ ધામમાં આવતા ભક્તો માટે ચાની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. રોજના પાંત્રીસો લીટર દૂધની દોઢ લાખ લોકો ચાનો લાભ લે છે.
વાળીનાથ ધામમાં ભગવાન વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ રહી છે. આગામી બાવીસ તારીખે પ્રધાનમંત્રીના હસ્તે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. ત્યારે ખાસ કરીને અહીંયા આવનારા ભક્તો માટે, યાત્રિકો માટે વિશેષ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે આપણે આપણે જોયું હશે કે ચકલીઓમાં પાણી તો આવતું હશે, પરંતુ અહીંયા ચકલીઓમાં ચા પી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. પચાસ પચાસ જેટલી ચકલીઓ અહીંયા મૂકવામાં આવી છે. સીધી ચા જે છે તે લોકોને સીધી મળી રહે, ભક્તોની વ્યવસ્થા માટે ખાસ આ આયોજન કરવામાં આવ્યું છે. દૂર દૂરથી કહી શકાય કે અહીંયા લોકો દર્શનાર્થે આવી રહ્યા છે. માલધારી સમાજની ગુરુગાદી હોવાથી અહીંયા એક આસ્થાનું કેન્દ્ર છે, ત્યારે અહીંયા આગળ વિશેષ વ્યવસ્થા જે ભક્તો માટે કરવામાં આવી છે. ચાની ચકલી અહીંયા સ્પેશિયલ મૂકવામાં આવી છે. ત્યારે આપણે ચા કમિટીના મેમ્બર છે, આપણે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, કેવી વ્યવસ્થા કરવામાં આવી છે અને કેટલા લીટરના અહીંયા જે આ ચાના પીપ અહીંયા મૂકવામાં આવ્યા છે?
ચાના અમારા બે ચાના બે કાઉન્ટ ચાના બે કાઉન્ટર બનાવવામાં આવ્યા છે અહીંયા. એમાં એક અહીંયા છે અને એક આગળ સર ભાના સર્કલ ઉપર. આમાં બંને સાઈડમાં ચાર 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 મૂકેલા છે, બે અહીંયા અને બે ચાર ત્યાં. એક અંદર બાઉલ પેલા જે ડ્રમની અંદર સો લીટર ચા આવી જાય એવા બસો, એટલે એક કલાકની અંદર ત્રણ હજાર માણસ ચા પી શકે. એટલું એક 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 વખત ત્રણ હજાર માણસ ચા પી શકે રોજ. એટલે રોજનું ત્રણ હજાર પાંત્રીસો લીટર દૂધ આપણે ની એક કાઉન્ટર એક ઉપર જાય છે.